નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજરોજ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર રાજ્ય કક્ષા દ્વારા ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન બ્રહ્માકુમારી કેન્દ્ર, સેક્ટર અઠ્ઠાવીસ ખાતે કરવામાં આવ્યું. આ અવસરે મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહી તપ, પરાક્રમ, જ્ઞાન અને ન્યાયની પ્રતિમૂર્તિ ભગવાન શ્રી વિષ્ણુજીના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામજીની આરતી ઉતારી અને દર્શન કરીને સૌના મંગલમય જીવનની પ્રાર્થના કરી હતી. આ શોભાયાત્રામાં બ્રહ્મકુમારી કૈલાશ દીદી, ડેપ્યુટી મેયર શ્રી પ્રેમલસિંહ ગોલ, કાઉન્સિલરશ્રીઓ, સમાજના હોદ્દેદારશ્રીઓ, આગેવાનશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય પરશુરામ. હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, અ, સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત રાજ્ય કક્ષા અ, મહામંત્રી. આજરોજ ભગવાન પરશુરામજી, જે અજર અમર અને અ, બ્રહ્મ ભૂદેવના ઈષ્ટદેવ છે, એમની આ પરંપરાગત અ, પરશુરામજીની શોભાયાત્રા આજે અહીંયા સેક્ટર અઠ્યાવીસ બ્રહ્માકુમારી ખાતેથી ગાંધીનગર બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી સુનિ- સુનિલભાઈ ત્રિવેદી, શહેર પ્રમુખ શ્રી કિરીટભાઈ અને યુવા પ્રમુખ જિજ્ઞેશભાઈ અને સ્મિત વ્યાસ, મિતાલીબેન મહિલા પ્રમુખ, આ બધાની અધ્યક્ષતામાં અહીંયાથી અ, પ્રસ્થાન થઈ ગયેલી છે. આ શોભાયાત્રા છે ત્રણ વર્ષ પહેલાંથી અહીંયા ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા એ શરૂ કરવામાં આવેલી હતી. એમાં ઘ- ઘણા બધા મોટા ભા- અ, ગા- ગાંધીનગરના બ્ર- ભૂદેવો છે એ પરંપરાગત એમના વસ્ત્રોમાં, એટલે કે ધોતી અને ઝભ્ભામાં ઝભ્ભામાં પુરુષો અને મહિલાઓ સાડીમાં અ, પરંપરાગત વસ્ત્રો સજી અને આ ભગવાન પરશુરામજીની આરાધના ઉપાસના કરી અને શોભાયાત્રા નગરચર્યા માટે જે ભગવાન નીકળે છે એમની વંદના અને ઉપાસના કરે છે. એમાં આજે ગાંધીનગરના મેયર શ્રી હિતેન્દ્રભાઈ હિતેશભાઈ મકવાણા, કોર્પોરેટર શ્રી હેમાબેન ભટ્ટ અને ધારાસભ્ય શ્રી રીટાબેન પ- પટેલ પણ અહીંયા આમાં અમારી સાથે જોડાયેલા છે. અ, શૈલાબેન ત્રિવેદી કોર્પોરેટર પણ અહીંયા અમારી સાથે જોડાયેલા છે. ઘણા બધા ભૂદેવ, મહિલાઓ અને યુવાનો, આમાં ઉત્સાહ છે, ઉમંગ છે અને થનગનાટ છે અને ભગવાન પરશુરામજીને શોભાયાત્રાને પરંપરાગત રીતે ગાંધીનગરના માર્ગો પર અ, ખૂબ જ શાંતિથી શોભાયાત્રા છે એ પ્રસ્થાન થઈ રહી છે. અને દ- ત્રણ વર્ષ પહેલાં આ શોભાયાત્રામાં રાષ્ટ્રભક્તિની વંદના માટે એક રાષ્ટ્રધ્વજ પંદરસો ને એકાવન ફૂટનો આપણે અ, શરૂ કરેલો અને એને World Record Book of Record London દ્વારા પણ એને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું, વર્લ્ડ રેકોર્ડ નોંધાયેલો હતો. અ, અહીંયા જે બધા ભૂદેવો આવેલા છે એમનું સ્વાગત કરું છું, સન્માન કરું છું. જય મહાદેવ, જય પરશુરામ.
શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર યુવા પરિવાર દ્વારા ભગવાન શ્રી પરશુરામ દાદાના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નું આયોજન શ્રી સ્વામી સચ્ચિદાનંદજી બ્રહ્મ ભવન, સેક્ટર રૂન સોળ ખાતે કરવામાં આવ્યું. આ અવસરે મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ ઉપસ્થિત રહી શસ્ત્ર શાસ્ત્રના જ્ઞાતા તથા શક્તિ અને સેવાના પ્રતીક એવા ભગવાન પરશુરામજીની કૃપાથી સૌના જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઉપરાંત તપ, સંયમ, સાહસ અને પરાક્રમથી સમૃદ્ધ બને તેવી પ્રાર્થના કરી હતી. આ શોભાયાત્રામાં શહેર અધ્યક્ષ શ્રી રુચિરભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, કાઉન્સિલરશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભગવાન પરશુરામની શોભાયાત્રાના બનેરો અસામાજિક તત્વો દ્વારા ફાડી નાખવાનું દુષ્કૃત્ય કરી સમાજની લાગણી દુભાઈ છે, જેના વિરોધ માંગ અને આવા અસામાજિક તત્વો સામે પગલાં ભરવા વિરોધ પ્રદર્શન કરવા અગિયાર મે ના રોજ બ્રહ્મ અગ્રણીઓ, ભૂદેવો, તમામ સંસ્થાના હોદ્દેદારો પથિકાશ્રમ અગિયાર વાગે ભેગા થઈ વિરોધ પ્રદર્શન કરશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.